આવતીકાલે શિવરાત્રી નિમિત્તે કાંકરેજના ઇન્દ્રમાણા ખાતે રાવળદેવ સમાજની ગુરુગાદી યોગી શ્રી મહાદેવના સાનિધ્યમાં સંતવાણી કાર્યક્રમ યોજાશે. કાંકરેજ તાલુકાના ઇન્દ્રમાણા ખાતે આવેલ નવ પરગણા રાવળદેવ સમાજની ગુરુગાદી એવા યોગી શ્રી મહાદેવ મંદિરની જગ્યામાં આવતીકાલે વર્ષોની પરંપરા મુજબ શિવરાત્રિની રાત્રે સંતવાણી સંત મેળાવડો યોજાશે. મંદિરના મહારાજ શ્રી કાંતિરામ મહારાજના અથાગ પ્રયત્નો અને નવપરગણા રાવળદેવ સમાજના સાથ અને સહકારથી યોજાનાર આ સંતવાણી કાર્યક્રમ પ્રસંગે રાવળદેવ સમાજના જાણીતા કલાકારો સહિત સંતો ભક્તો પોતાની વાણીનો સૂર રેલાવશે. જો કે દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ નવપરગણા રાવળદેવ સમાજના ઉત્સાહી દાતાશ્રીઓ દ્વારા શિવરાત્રિ નિમિત્તે અહીં સંતવાણી કાર્યક્રમ યોજવા માટે પોતાનું યથાયોગ્ય આર્થિક યોગદાન આપવામાં આવ્યું છે અને રોકડ રકમનો ફાળો આપી આ કાર્યક્રમ થકી સમાજમાં ભજન સત્સંગનો રસ પીરસવાનું સુંદર અને ઉમદા કાર્ય કરવામાં આવ્યું છે. અહીં સંતવાણી કાર્યક્રમ પ્રસંગે યોગી શ્રી મહાદેવના મંદિરને રમેશભાઈ વસૈયા ખીમાણા દ્વારા શણગારવામાં આવશે, તેમજ ભોજન પ્રસાદીના દાતાશ્રી તરીકે કલાકાર ચંદુભાઈ રાવળદેવ વડાવાળા દ્વારા લાભ લેવામાં આવ્યો છે. ત્યારે આ પાવન પ્રસંગે નવપરગણા રાવળદેવ સમાજમાંથી સર્વેને પધારવા જાહેર આમંત્રણ અપાયું છે. Report Ketan Vasaiya, Live The Vision Gujarat.